નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara ગેસ ખાતે તમામ જે લોકો છે ગેસ પુરાવા માટે આવે છે અને ત્યાં આગળ આજે રિક્ષા તમામ જે રિક્ષાના વાળાઓ છે એ અત્યારે અહીંયા આગળ ગેસ પુરાવા માટે આવે છે અને કંઈક ને કંઈક જે બોટલ ચેક કરવાનું છે એને લઈને કંઈ વિવાદ થયો છે. હાલ અત્યારે આપ જોઈ રહ્યા છો કે Vadodara ગેસ જે એજન્સી છે ત્યાં પોલીસ પણ પહોંચી છે. રિક્ષા યુનિયનના જે પ્રેસિડેન્ટ છે એ પણ અહીંયા આગળ પહોંચ્યા છે. શું મેટર છે આ?
उनको दो फोन। हाँ, देता, चालू रखे, देता हूँ।
હલો, નમસ્તે સર.
યુનિયનના લોકો છે અને જે રિક્ષા અહીંયા આગળ ગેસ ભરાવવા માટે આવે છે અને સૌથી વધારે એમને તકલીફ પડે છે, જેના કારણે આ ગેસ પૂરવાનું બંધ કરી દેવામાં આવ્યું છે અને હાલ તમામ જે રિક્ષાના જે ડ્રાઈવર છે એ અત્યારે ભેગા થયા છે. શું મેઇન તકલીફ પડે છે?
એક મિનિટ કહો. જે રીતે આ લોકોએ તાત્કાલિક ધોરણે રિક્ષા ચાલકોને ગેસ આપવાનું બંધ કરી દીધું છે, જ્યારે મોટી મોટી આગો લાગેલી, 30 30 40 40 બાળકો મરી ગયા હતા. અત્યારે તો કોઈ એવો બનાવ બન્યો નથી કે કોઈ અકસ્માત બન્યો નથી. હવે આ રિક્ષા ચાલક આગળ લાઇનમાંથી ગેસ લાઇનમાંથી ખેંચીને લાવ્યો છે, તો અમારી રિક્વેસ્ટ એવી હતી કે તમે 50-100 રૂપિયાનો બી ગેસ આપી દો તો રિક્ષા ચાલક પોતાના ઘરે જતો રહે. બીજી એક વાત છે કે ટેસ્ટિંગના પૈસા મન ફાવે તેમ ટેસ્ટિંગ કંપનીઓ લૂંટી રહી છે. જ્યારે 800-1000 રૂપિયાનું ટેસ્ટિંગ થાય છે એની જગ્યાએ 1800 1800 રૂપિયાના અમારી પાસે બિલ છે, અમે રજૂ કરીશું એટલે આગળ આ કંપનીઓ પર બી અમે કેસ કરીશું કે કંપનીઓમાં એક કંપનીમાં સરકારશ્રી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે એક પ્લાન્ટ ખાલી એક દિવસમાં 25 જ બોટલ ટેસ્ટિંગ કરી શકે છે, જ્યારે ઓટો રિક્ષાની સંખ્યા બરોડા શહેરની અંદર 70 થી 80 હજાર છે, તો એક 25 અમે 200 બોટલ ટેસ્ટિંગમાં આપીએ છીએ. જ્યારે ટેસ્ટિંગ કરાઈ જાય તો ટેસ્ટિંગ પ્લાન્ટ વાળા એવું કહે છે કે અમે રિક્ષાવાળા ભિખારીઓને ટેસ્ટિંગ નથી કરતા. એના પર બી અમે કાર્યવાહી કરીશું જો મને ધ્યાન આવશે. અને આ તદ્દન ગેરવ્યાજબી છે, રિક્ષા ચાલકોને હેરાન પરેશાન કરવાની આ એક નીમ લીધી છે લાગે. 2-3 વર્ષ થાય ને આ પોપડો ચાલુ થાય છે કે રિક્ષા ચાલકોને ગેસ. અમારી એક જ માંગ છે કે 50-100 નો ગેસ આલશો તો લો પ્રેશર હશે તો કોઈ બાટલો ફાટવાનો નથી ટેસ્ટિંગ વગરનો. તો એમને આ નથી કરવું ને કોઈ અધિકારી હાજર નથી. જે મેનેજર છે એ કહે કે અમે ઉપલા અધિકારીને વાત કરી, અમે કીધું ઉપલા અધિકારીને તમે બોલાવો તો અમે વાતચીત કરી લઈએ કે 50-100 નો ગેસ આપો તો રિક્ષા ચાલક બહાર નીકળી જાય અને ટેસ્ટિંગ કરવા તૈયાર છે. જો કોઈ ટેસ્ટિંગ વાળો અમારી પાસે આવશે તો અમે એને 500 રિક્ષા એક સાથે આલવા બી તૈયાર છીએ. રિક્ષાવાળો ટેસ્ટિંગ કરવા તૈયાર છે, પણ જે પ્લાન્ટની ક્ષમતા હોય છે એનાથી વધુ તો બરોડા શહેરમાં રિક્ષા છે. સરકારને રિક્વેસ્ટ કરી છે કે તમે
સવાલ એ છે કે આ લોકો પોતાના મહેનતથી આ રિક્ષા ચલાવે છે અને એ રિક્ષા તમામ જે ડ્રાઈવર છે એ હાલ અત્યારે અહીંયા આગળ એક જ માંગ કરી રહ્યા છે કે અમે ટેસ્ટિંગ માટે તૈયાર છે, છતાં પણ અહીંયા આગળ ગેસ નથી પૂરી દેવામાં આવી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો. હા, શું કે છે?
ભિખારી રિક્ષા વાળા કે ભિખારી કે ટેસ્ટિંગ કરાવવા જઈએ વાળા ભિખારી કે છે. એ અમે તો કઈ ભિખારી છે કે બાલાજી વાળો, પેલા હાઈવે વાળો, એના ઉપર અમે કેસ લાગુ લગાવીશું. અમે તો કઈ ભિખારી છે? તમે ભિખારી હશો એવું અમને કહે છે. ભિખારી લોકોને ટેસ્ટિંગ ના થાય.
એક વાત બતાવો કે કઈ રિક્ષામાં બાટલો ફાટ્યો છે? બતાવો, ચલો બતાવો, બોલો. એક હા બસ બતાવો. ફોર વ્હીલરમાં ફાટ્યો છે એ બધા ખબર છે કે ફોર વ્હીલરમાં બાટલો ફાટ્યો, કઈ રિક્ષામાં બાટલો ફાટ્યો છે અમને બતાવો. ચલો, તો અમે માનીએ કે હા ભાઈ ટેસ્ટિંગ કરવો જોઈએ, બરાબર છે. હા, બરાબર.
મહિનો 2 મહિનાની મુદત આલો.
આ તો વરસ 2 વર્ષ 3 વર્ષ થાય એટલે ભાઈ રિક્ષાવાળાને ગેસ નહીં આપવાનો, ટેસ્ટિંગ કરો. પણ કઈ આગળ બાટલો ફાટ્યો છે રિક્ષાનો તો અમે ટેસ્ટિંગ કરાવીએ.
2 મહિનાની મુદત આલો.
બરાબર છે. હા, બે મહિનાની બધાને મુદત આપો તો બધા કરાવશે, પણ તમે એકદમ જ બંધ કરી દો તો ના ચાલે.
તો રિક્ષાવાળા ભૂખે મરશે તો.
બરાબર છે.
સવાલ એ છે કે દર્શક મિત્રો, એકદમ આ નિર્ણય લેવામાં આવ્યું છે ને જે રીતે આ તમામ જે રિક્ષાવાળા છે હવે એક જ માંગ કરી રહ્યા છે કે અમે ટેસ્ટિંગ માટે તૈયાર છે, પણ જે ટેસ્ટિંગ સેન્ટર જે બનાવવામાં આવ્યા છે એ Vadodara થી બહાર છે, તરસાલી બાજુ આવેલું છે અને કોઈ પણ એવો બનાવ નથી બન્યો અને જે ગેસ પૂરવાનું હોય છે એ લિમિટેડ ગેસ રાખવામાં આવે છે, બરોબર ને? લિમિટેડ હોય છે ગેસ.
હા, લિમિટેડ
લિમિટેડ, બરાબર લિમિટેડ.
પેલા ભાઈ આવી જાઓ આગળ.
હા, લિમિટેડ ભરું ને દાદા રોજનો
તમે લિમિટેડ જ ભરો છો?
જેટલા બાટલામાં
કોઈ. હા, અમે કઈ ફૂલ કરે ને હજુ સુધી કોઈ ગેસમાં પ્રોબ્લેમ નહીં થયો. આ 2 મહિનાથી તમે કહો બોર્ડ મારી છે, બરાબર છે 2 મહિનાથી, પણ આપણે ટેસ્ટિંગ થવું જોઈએ ને Vadodara માં. સેન્ટર નહીં કોઈ, એક સેન્ટર છે, એમાં જાઓ 15 જણ 20 જણ કરીએ, આખો 1.5 લાખ 1 લાખ 2 લાખ રિક્ષા કઈથી કરાવે?
સરકારને Vadodara સેન્ટર મૂકીએ કે ટેસ્ટિંગ કરાવે અને ટેસ્ટિંગ માટે રોજની એમ એપ્રુવલ કરે કે ભાઈ 50 રિક્ષા તમારું અમારી ટેસ્ટિંગ થઈ જાય એવું ત્યાં સરકારશ્રીને મોકલે, અમને નહીં.
હા ભાઈ, કરાઈને
અમારે જરૂર નહીં કે અમને કે 1800 1800 રૂપિયા અમારે આપવા પડે છે, બરાબર?
હા ભાઈ, 1800 રૂપિયા છે
અને એક બે જણા હોય એટલે અમારે તો કરવું જ પડે.
ટેસ્ટિંગના 1800.
હા, 1800 ટેસ્ટિંગના 1800, ટેસ્ટિંગના 1800 રૂપિયા મેં આપે છે સેગમેન્ટ વાળાને.
રૂપ ચલાવે છે યાર.
અને પછી કે બોલ્ટ નથી ખોલતો, ફલાણું નથી કરતો, અમારે તો 3 દાડા સુધી માંડ માંડ કોઈની વર્દી બાંધેલી હોય તો શું કરવાનું?
મરજી પ્રમાણે પૈસા લે.
અમારે જવાબ કેવો આપવાનો?
અને તહેવારના ટાઈમે એવું થાય છે, દર વર્ષે એવું થાય છે તહેવારના ટાઈમે.
અને એવું નહીં, આપણે નાની મોટી વર્દીમાં જતન ધક્કા ખવડાવે, શું કરવાનું?
Vadodara ના રોડના ઠેકાનો નહીં, એકય રોડ હારો નહીં છે, એને કોઈ નહીં કરતા. Vadodara માં એકય રોડ ઠેકાનો નહીં, 1800 રૂપિયા લે છે.
લોકો 1800 રૂપિયા એમની મરજી પ્રમાણે આ લોકો પૈસા લે છે. એ લોકો 1200 રૂપિયા કે 1200 રૂપિયા આપીને પછી આ લોકો સર્વિસ નથી કરતા. બાટલ શું છે, આમ મેકી દે બોર્ડર, આ નટબોલ કાપવાના 100 રૂપિયા અલગ. કેમ ભાઈ 100 રૂપિયા અલગ નટબોલના? તમે ખોલી નથી શકતા? તમારી જોડે પાના નથી? એ લોકો એક બોલ્ટના 100 રૂપિયા લે છે એ લોકો.
ઇનકેસ ખોટું લાગતું હોય તમને કે Media સમક્ષ આ લોકો સાચું બોલે છે ખોટું બોલે, તો તમારે સરકારશ્રીના સાદા વેશમાં જવાનું અને રિક્ષામાં બેસીને જવાનું. મારે રિક્ષા ટેસ્ટિંગ કરાવી છે તો તમારે બોલ્ટની કેવા બહાના કરે કે એક બોલ્ટના 50 રૂપિયા માગે છે, નહીં માગતા?
અલગ અલગ હોય એ લોકો.
બરોબર, અલગ અલગ મને ગાલે નહીં તમારી ગાડી
હા, અલગ અલગ બહાના હોય.
સવાલ એ છે દર્શક મિત્રો કે જે રીતે આ તમામ રિક્ષા ના જે ડ્રાઈવરો છે એ સ્પષ્ટ કહી રહ્યા છે કે અમે 1800 રૂપિયા આપ્યા છતાં પણ અહીંયા આગળ લૂંટ ચલાવવામાં આવે છે.
જવાનું.
આમ ટેસ્ટિંગના 1200 રૂપિયા હોય છે, છતાં પણ આ ટેસ્ટિંગ વાળા જે છે એ 1800 રૂપિયા લે છે. અને જે રીતે આપ જોઈ રહ્યા છો, ઘણી રિક્ષા તો એવી છે કે જેમાં ગેસ જ પતી ગયા છે, છતાં પણ આ Vadodara ગેસ લિમિટેડ દ્વારા આ રિક્ષાઓમાં ગેસ નહીં પૂરવામાં આવી રહ્યું, જેના કારણે તમામ જે પેસેન્જર છે એ પણ અત્યારે હેરાન થયા છે. અને આ જે ગેસ આપ જોઈ રહ્યા છો કે આટલી લાંબી લાઈન જે છે એ રિક્ષાની લાગી છે અને તમામ રિક્ષા ડ્રાઈવર એક જ માંગ કરી રહ્યા છે કે અમને ગેસ પૂરી દેવામાં આવે. અને Vadodara ગેસ લિમિટેડ જે છે અહીંયા આગળ અલકાપુરી રેસકોર્સમાં આવેલું છે અને ત્યાં આગળ અત્યારે ગેસ નથી પૂરવામાં આવતું, આ બંધ કરી દેવામાં આવ્યું છે. રિક્ષાનું ગેસ ક્યાં પૂરવામાં આવે છે? અચ્છા, આ બધું બંધ કરી દીધું છે. આ અહીંયા બંધ કરી દીધું છે, નહીં પૂરી આપતા.
હવે આ બંધ કરી દીધું છે, બિલકુલ એ નહીં પૂરી હાલતા. ના કે છે કે નહીં પૂરી આપવામાં આવે, એ લોકો એવું કહે છે. અમોને 2-3 મહિનાની મુદત આપો.
જેની ગાડીમાં બિલકુલ ગેસ જ નથી, હવે એ ઘરે તો જશે ને બાલ બચ્ચા વાળો, એને 50-100 રૂપિયાનો તો ગેસ ભરી આપો ખાલી, તો બચારો ઘરે જતો રહે. તમે તમારી ફોર્માલિટી પૂરું કરો છો એ વસ્તુ બરાબર, પણ તમે એની સામે રિક્ષાવાળાનું બી તો જુઓ. કોઈના ઘરે એમના
તહેવારના ટાઈમ પર જ આવું કરે છે.
સાંજે ધંધો કરીને વન ટાઈમ બે મિનિટ ધંધો કરીને માંડ ગુજરાન ચલાવતા હોય.
ચાલી રહી છે,
અત્યારે એમને કોઈને ખાવાનું ઠેકાણું ના હોય, એમને તો બચારાને જવા દો 50-100 રૂપિયાનો નાખીને. જ્યારે ને ત્યારે તમે રિક્ષાવાળા પર જ કેમ હેરાન કરો છો? ટ્રાફિક પોલીસ હોય કે ગેસ વાળા હોય કે XYZ, કોની રિક્ષાવાળાની પાછળ જ પડી રહે છે બસ. આ ફોર વ્હીલરો છે, કેટલા અનવ્હીકલો એવા છે ને, હા, એમને કશું જ નહીં, એ બધું લીગલ.
ભરી ભરીને જાય છે, એને નહીં.
આ અમે ત્રણ
આ બસોમાં શું થાય છે?
200 બસમાં જેવું છે સરકારી, એમાં અનલિમિટેડ પબ્લિક બેસે છે, એ કોઈ બોલવા તૈયાર જ નથી. અમે કહીએ છીએ તો કે એમને તો પરમિશન આપીએ છીએ.
બેટા બકરે
હા, ઘેટા બકરા ભરીને જાય છે, કતલખાના લઈ જાય તો એવું લાગે છે આપણને. તો તમે કરવા તૈયાર છે રિક્ષાઓને ટેસ્ટિંગ, પણ એના માટે ટાઈમ આપો, મુદ્દત આપો. એક દિવસમાં કઈ 1.5 લાખ રિક્ષા થઈ જવાની નથી, તો બધા કઈ જશે આ ગેસ પુરાવા? એક વાત છે, સીધી વાત છે. તમે બધાને ટાઈમ આપો અને પુરાય આપો થોડું થોડું કે ભાઈ આ તારીખમાં તમે કરાવીને લાવજો. બધા તૈયાર છે, અમે રિક્ષાવાળા, કોઈ ના નહીં પાડતું કરાવવા માટે.
ફૂલ ના કરી આપો 200-300 રૂપિયા.
ચાલશે, ચાલશે. 200 200 200 નું બી આલો, તમારું ગુજરાન ચાલે. આવો તો તમે એકદમ બે ફાટ થઈ જાવ કે ભાઈ નહીં થાય તો શું કરવાનું? આ પબ્લિક જે તહેવારમાં બિચારી ફરવા નીકળે છે એ રોડ પર અટવાઈ જશે. રિક્ષાઓ નહીં નીકળે તો અટવાઈ જશે. એટલે બધાનું વિચારો ના, આવી નંગાઈ ના કરાવાય.
નવરાત્રીનો તહેવાર ચાલે છે.
બધાનું વિચારીને ચાલવાનું. તહેવારમાં નવરાત્રી ને રિક્ષાવાળાનો બી કે નંગાઈ ના કરાય, કે બધાને રહી શકે શાંતિથી.
અચ્છા,
70% લોકો ભાડાની રિક્ષા ચલાવે છે. આજે 200-250 રૂપિયા વકરો કાઢવાનો, 200-250 ગેસના કાઢવાના, 500 રૂપિયા ઘરનો ખર્ચો કાઢવાનો, 1000 રૂપિયા માણસ અત્યારે લાયકા. તમે અમને નોકરી અપાઈ દો, મહિને 30,000 પગાર પર નોકરી અપાઈ દો, રિક્ષા બંધ કરી દઈએ અમે. તમે આ બંધ કર્યો અત્યારે તાત્કાલિકના ધોરણે. તમે અમને પહેલા નોટિસ આલો, બહાર બોર્ડ મારો કે આ તારીખથી ગેસ પુરવો નહીં આવે. તમે અચાનકથી બંધ કરો. અમે વર્ષોથી આવીએ છીએ, આજે 2 કલાકથી અમે લોકો ઉભા છે, અત્યાર સુધી કોઈ નિકાલ આવ્યું નથી. 100 રૂપિયાનું પણ કેસ પૂરીને હાલવા તૈયાર એ લોકો નથી. આજે 2 કલાકથી ખેંચી ખેંચી આવે રિક્ષા, અમારે જવાનું કઈ? ઘરે પહોંચવું હોય એટલું ગેસ તમે ભરી આલો, અમે પણ એમને કોઓપરેટ કરીએ છીએ. એમને કોઈ અત્યાર સુધી આટલા 2 કલાકમાં કોઈ રિક્ષાવાળો કોઈ અપશબ્દ બોલ્યો નથી. એમને પોલીસવાળાને બોલાયા, અમને કોઈ મતલબ નહીં તો કોઈને પણ બોલાવે. અમને અમારી માંગ એટલી જ છે કે આજે તો રિક્ષાવાળા તમારી આસ પર આવ્યા છે, એમના આજના દિવસ માટે તમે ગેસ પૂરીને આલો, એનાથી વધારે અમને કશું જોતું નથી. એમનો ઓનર કોઈ વાત
સવાલ એ છે દર્શક મિત્રો કે હાલ તમામ જે રિક્ષા જે ડ્રાઈવર છે એ હવે એક જ માંગ કરી રહ્યા છે કે હાલ પૂરતી તો અમને ગેસ પૂરી આપો. તો કેમ કે ઘણા બધા જે રિક્ષા ડ્રાઈવરો છે પોતાની રિક્ષામાં હાલ ગેસ છે નહીં અને પેસેન્જર લઈને પણ બેઠા છે. હાલ જે રિક્ષા યુનિયનના પ્રેસિડેન્ટ છે એમની સાથે અંદર એક મિટિંગ ચાલી રહી છે. હવે એ મિટિંગમાં અત્યારે સુધી ફોન પર જ વાત કરી રહ્યા છે અને આગળ શું નિર્ણય લેશે એ જોવાનું રહેશે.
मैं बात कर करके मैं आपसे कहूँ कि मैं आपसे इतनी बात कहना चाहता हूँ, अभी 100 रुपये का गैस पुर के दीजिए, आप हमारी रोजी रोटी मत छीनिए। ये हमारी रोजी रोटी छीन रहे हो आप लोग। आपकी सब बात है, क्यों इतने टाइम से चल रहा था सर? आप बोल रहे हो 1.5 साल 2 साल से हमने बोला था, तो उस टाइम पे आपने किया था, तो हमारे ऑटो वालों ने पार्सिंग 2 साल पहले आपने बताया था कि हमने ऐसा ट्राई चालू किया था, तो हमारे भाइयों ने किया था ना बॉटल टेस्टिंग का, बॉटल टेस्टिंग किया था ना।
Vadodara ગેસ લિમિટેડના જે અધિકારી છે એમની સાથે વાતચીત કરી રહ્યા છે.
तो मैं आपसे वही कहना चाहता हूँ सर कि आप आपके साथ मैं इतना ही कहना चाहता हूँ कि सर आप अर्ली मॉर्निंग जब बोलो तब हम आपके साथ बात करने तैयार है, पर अभी आज की बात ये अभी पूछ दीजिए, फिर अर्ली मॉर्निंग अपने बात करें।
આપણી સાથે રિક્ષા યુનિયનના જે છે વિઠ્ઠલભાઈ આયરે, એમની સાથે પણ વાત કરીશું. શું ડિમાન્ડ છે તમારી?
સાહેબ, અમારી ડિમાન્ડ તો એટલી જ છે કે રિક્ષામાં સીએનજી પર માણસ ક્યારે આવે છે?
सर बोल तो लाइव मत बोलिए, आप आपके बंदे को बोल दीजिए, तो ये बात सॉर्ट आउट हो गई।
જ્યારે એની ગાડીમાં સીએનજી હોતી નથી ત્યારે. તો અમે તો પેલા સાહેબને એટલી જ રિક્વેસ્ટ કરીએ છીએ કે દરેક રિક્ષાવાળાને ખાલી 100-100 રૂપિયાનું સીએનજી પૂરી આપો, એના કરતાં એ ઘરે પહોંચી જાય, પછી કાલની વાત કાલે જોઈ લઈશું.
कौन कर सकेगा, कौन कर सकेगा,
હા,
એ અમે રિક્વેસ્ટ કરીએ છીએ, પેલા સાહેબ કંઈ માનવા તૈયાર નથી.
कौन कर सकेगा? इतनी सारी गाड़ियों को किस तरह कर लोगे आप?
અચ્છા, હા,
अपने अर्ली मॉर्निंग मिलेंगे, किस तरह कर लेंगे अपने इतनी सारी गाड़ियों को?
એટલે આ લોકો માનવા કેમ કે પેસેન્જર બી ઘણા બેઠેલા છે.
આ બેઠા અમુક રિક્ષામાં પેસેન્જરો બી બેઠેલા છે ને એ લોકોએ પોલીસ બી બોલાવે, તો જોઈએ હવે રિક્ષાવાળા શું કરે છે, પેટ્રોલ માલિક છે શું કરે છે.
तो इतनी सारी गाड़ियां यहाँ लॉक करके रखते हैं।
અચ્છા, એટલે અત્યારે જે વાત
અમને
मैं आपसे
કરે,
એમના જોડે જ વાત ચાલી રહી છે.
एक बात बोलना चाहता हूँ, सेफ्टी भाई, सेफ्टी की बात हम मानते हैं सर, सर आंखों पे आपकी बात, पर मैं आपसे यही कहना चाहता हूँ कि आप सेफ्टी का लिए बोल रहे हो तो सेफ्टी 1.5 साल पहले भी हुआ था और हजारों की संख्या में ऑटो है।
હા,
हाँ, तो मैं वही बोल रहा हूँ ना सर, तो कितने के खत्म हो गए तो वो लोग थोड़े एकदम से टाइम दे देंगे। और एक बॉटल टेस्टिंग परसेंट जो है उसको एक को 25 गाड़ी करने का अथॉरिटी है, ठीक है, आपके पैसों से ही बोला हुआ है। तो 25 गाड़ियों को करेंगे तो ये किस तरह हो पाएगा वो ऑटो हजारों की संख्या में? लाखों गाड़ी है। हम आपसे मॉर्निंग में आपसे सब बात कर सकूंगा मैं। आप इधर आपके सर को इतना बता दीजिए कि ये ऑटो वालों को गैस पूर के दीजिए, नहीं तो ये ऑटो वाले जाएंगे क्या, तुम तो हमारी रोजी रोटी ले रहे हो हजारों की संख्या में। तो 25 गाड़ी है, 6 जन करेंगे तो 150 गाड़ी होगी एक दिन में। हजारों की संख्या में गाड़ी है, किस तरह गाड़ियां होगी? हम आपकी सेफ्टी की बात जान ही रहे सर, हम आपसे बस इतना कॉम्प्रोमाइज चाहते हैं कि आप अभी गैस पूर दीजिए, मॉर्निंग में अपने बात करते हैं, जो भी होगा निकाल लाएंगे चीज का। तुम अभी गाड़ियां सारी खड़ी कर दी है, कम से कम 200 गाड़ी खड़ी है, कहां जाएंगे आप बताओ, कौन दे सकेगा ऑर्डर? आपके पास लेखित में ऑर्डर है कि बॉटल टेस्टिंग बिना ऑटो नहीं पूरा जाएगा, कि अदर कोई व्हीकल नहीं पूरा जाएगा? आप लेटर दीजिए मुझे, अभी मैं यहाँ पंप पे ही खड़ा हूं सर। नहीं है यहाँ पे कोई भी दिखा, बाहर गेट के ऊपर एक भी बोर्ड नहीं लगा हुआ कि बॉटल टेस्टिंग नहीं होगा तो हम आपको गैस नहीं पूर देंगे।
બોર્ડ લાગેલું છે ભાઈ.
दे रहा है, लगा है भाई कोई भी બોર્ડ?
આ શું એટલે હવે શું કહી રહ્યા છે આ લોકો?
અત્યારે બી એવું કહી રહ્યા છે કે અમે સેફ્ટીની લીધે નથી કરતા, તો સેફ્ટી 1.5 વર્ષ પહેલા નહોતી, હવે સેફ્ટી આવી ગઈ. અમે એમની સાથે બધું કોમ્પ્રોમાઇઝ કરવા તૈયાર છે. હજારોની સંખ્યામાં ઓટો છે, તો એ ઓટો થોડી કઈ થઈ શકશે સાહેબ? બરાબર છે? એ 6 પંપ છે બોટલ ટેસ્ટિંગના, તો એ 6 જણા પહોંચી શકવાના નથી સાહેબ. 6 જણ કોઈ હિસાબે ના પહોંચી શકે સાહેબ. 150 માણસની રિક્ષા પાર્સિંગ થઈ શકે તો એ એકલો રિક્ષાના જ છે પ્લાન્ટ, ફોર વ્હીલર વાળાના બી છે, બધાના જ છે બોટલ ટેસ્ટિંગના. તો એ બીજા બધા ક્યાં જશે સાહેબ? એ અમારી એકલી રિક્ષાઓ જ કરીને આપશે?
આ પોલીસ બોલાવી લીધી છે શું?
પોલીસે એવું કહે છે કે અમે સેફટી માટે બોલાવી છે અમારી, તો અમે તો કઈ લૂંટારું છે કે અમે આમની જોડે ઝઘડો કરવા આવ્યા છે કે મારામારી કરવા આવ્યા છે?
હા,
અમે પોલીસના એટલા જ મિત્ર છે અને એમના એટલા મિત્ર છે.
તમે તમારી વાત મૂકવા આવ્યા છો અને જે આટલી બધી રિક્ષાઓ અત્યારે લાઈનમાં ઊભી છે, હવે શું લાગે છે કે આ માનશે કે નહીં આ લોકો?
હા, આ સાહેબ એવું કહી રહ્યા છે કે અમે તમને એવી ઓથોરિટી નહીં આપીએ કે અમે સીએનજી પૂરી આપીએ. તો સીએનજી નહીં પૂરી આપે તો આ તો અમારી રોજી રોટી છીનવે છે. તો અત્યાર સુધી શું સૂતા હતા એ લોકો?
તો હવે ડાયરેક્ટ આવીને એવું કહી દીધું કે અમે તો ગેસ નહીં પૂરીએ, બોર્ડ માર્યું છે. તમે પોતે આવ્યા સાહેબ, તમને કોઈ બોર્ડ લાગેલું દેખાયું?
નહીં દેખાયું.
તો આ લોકો કહી રહ્યા છે કે અમે બોર્ડ માર્યા છે પહેલેથી, તો કોઈ જગ્યાએ તો બોર્ડ નથી.
પણ આજે કેમ જાગ્યા આ લોકો? અત્યારે કેમ નહીં જાગ્યા?
કોને ખબર હવે. એ એવું કહે છે કે પેસોથી અમને એ મેલ આવ્યો છે. મેં કીધું બતાવો કાગળ, તો કોઈ કાગળ બી નથી બતાવતો એમના લેખિતમાં. એટલે એ લોકો એમની મનમાની ચલાવે છે.
હવે આ રિક્ષાવાળા ક્યાં જશે? કેમ કે ઘણા બધા લોકો પેસેન્જર બી બેઠા છે. હવે લાઈનમાં જ ઉભા રહેશે કે પછી અહીંયા જ રાખશે રિક્ષા?
એ તો હવે આ લોકો જાણે સાહેબ.
ના, તમે શું ડિસિઝન લેશો?
આ ગેસ પંપના અમે તો ડિસિઝન લેવા માંગીએ છીએ કે 50-100 રિક્ષા, 50-100 રૂપિયાનો ગેસ પુરાઈને એ રિક્ષાવાળાને ધંધો કરવા દે અત્યારે. અને જે રીતે એમની ફેસિલિટી થઈ શકતી એ ફેસિલિટી થાય, અમે એમનો કોમ્પ્રોમાઇઝ કરવા થાય.
હા, 50-100 રૂપિયાનું તો ભરી આપો સાહેબ, અમને એટલું તો હેલ્પ કરી
ના કે છે, ના કે છે.
અમારા હાથમાં કશું નથી.
શકો.
આ જે સાહેબ જો મેન સાહેબ જો વાત થઈ ગઈ, અમે તો અહીંયા આગળ જોબ, અમે જોબ કરીએ છીએ.
પણ આ લોકોની થોડી.
તમે આ જે રીતના આવો છો ને, અમે જોબ કરીએ, અમે સાહેબ જોડે વાત કરેલી લીધી ને, અમે ચિઠ્ઠીના ચાકર છે, એ અમને ખબર છે.
હા, શું કીધું સાહેબે?
એમની જોડે વાત થઈ, એમની જોડે બોલવા, હા બસ, તો
સાહેબ ચોખ્ખું ના કહી રહ્યા છે કે અમે ગેસ નહીં પૂરી આપીએ,
હા, અચ્છા,
એમની જોડે જે વાત થઈ ફિનિશ.
તો અમે ગેસ પુરાય અમે ક્યાં જઈશું?
તો રિક્ષા અહીંયા જ રહેશે કે?
અમારી ઈચ્છા એવી છે કે ભાઈ પછી એવું હોય તો અમે બધી રિક્ષાઓ મૂકી દઈએ, એમને ગેસ પુરાવાની એ નથી તો અમને ફેસિલિટી આપે, અમને પૂરતી પૂરા એની ફેસિલિટી તો આપે. 6 જણાનું ખાલી પંપને ઓથોરિટી આપી છે કે 6 જણ ખાલી એ કરી શકશે, તો હું ટેસ્ટિંગ, બોટલ ટેસ્ટિંગ, તો એ 6 જણામાંથી અમુક જણ તો રિક્ષાવાળાને લુખાને કૂતરાને એવું બોલે છે.
ટેસ્ટિંગ. અચ્છા.
બાલાજી ટેસ્ટિંગ વાળાનું નામ આવ્યું છે. એ રીતે
દર્શક મિત્રો, સવાલ એ છે કે જે રિક્ષા યુનિયન અને રિક્ષાવાળા છે એ પોતાની, મેં એવું નથી કહેતો કે ભાઈ આ લોકો અત્યારે આયા છે, અને પેસેન્જર પણ મેં જોયા અંદર પેસેન્જર બેઠા છે, અને એવામાં જો કદાચ ગેસ ના ભરી આપે તો પેસેન્જર બી હેરાન થશે. અને જે આ રિક્ષા યુનિયનની માંગ છે કે અત્યારે ખાલી 200 કે 300, 100 રૂપિયાનું કહી રહ્યા છે, 100 રૂપિયાનું તો ભરી આપો, કેમ કે આ જે ખતરો બતાવી રહ્યા છે, શું કહેતા હતા પેલા સાહેબ, ખતરો થઈ જશે કે
100 રૂપિયા ખાલી ઘરે પહોંચે એટલું જ.
ખતરો થઈ જાય કે બોટલ ફાટી જશે, તો અત્યાર સુધી ફાટ્યા નહીં, ફૂલ ભરેલું હોય તોય થાય.
ફાટી જશે, એ તો ફૂલ ભરેલી હોય તો ને. હા, પણ અત્યાર સુધી કોઈ રિક્ષામાં ફાટ્યું છે?
હમણાં તો કઈ એવું લાગતું નથી ને. અત્યાર સુધી અમને કોઈ Vadodara ખાતે કે Vadodara ની આજુબાજુ બી આવી રીતે અમને કોઈ ઓટો રિક્ષામાં ફાટેલો કોઈ મેસેજ નથી.
ગાડી ફોર વ્હીલરમાં ફાટ્યું છે?
તમે પૂછી શકો છો એના ગેસના જે હમણાં સર્વિસ કરવાવાળા ભાઈઓ છે કે અહીંયા Vadodara માં કોઈ જગ્યાએ કે Vadodara ની આજુબાજુ કારમાં ફાટેલા છે, રિક્ષામાં કોઈ બોટલ ફાટ્યા નથી.
હા, પણ કારમાં ફાટ્યું છે. હા હા, એટલે
આ તો એ લોકોનું મન ભાવે છે.
100 રૂપિયાનું માંગે છે.
હા,
અમે ક્યાં કહીએ છીએ કે ફૂલ ભરીને આપો, ખાલી ઘરે જાય એટલું જ આપો, ઘરે પહોંચે એટલું જ તમે સીએનજી નાખી આપો, બીજું અમે ક્યાં વધારે કહીએ છીએ.
100 રૂપિયા. હા હા હા. દર્શક મિત્રો, આ રિક્ષા યુનિયન અને રિક્ષાવાળાની વેદના છે અને ખાલી એટલું જ કહી રહ્યા છે કે અમને ખાલી 100 રૂપિયાનું ગેસ પૂરી આપો તો અમે અમારા ઘરે પણ જઈ શકીએ અને અમારા જે પેસેન્જર અમે બેસાડ્યા છે એમને પણ ઘરે પહોંચાડી દઈએ. પણ ગેસ લિમિટેડના જે લોકો છે એ અત્યારે કહી રહ્યા છે અને ના પાડી રહ્યા છે, કેમ કે ટેસ્ટિંગ જે સ્ટેશન છે એ પણ અત્યારે 5 થી 6 જ છે. હા હા, હા, તો કાઢો ને, એમાં એવું છે, પણ તમે આના પર કાર્યવાહી નહીં કરો, તમે આ આટલા લોકોની ફેવર નહીં કરો સાહેબ.
કરીએ જ છીએ ને, અમે અહીં ઊભા છીએ, કરીએ જ છીએ.
હા, આ લોકોની ફેવર કરો સાહેબ, ગરીબની દુઆ લો, ગરીબની દુઆ લેવાની હોય સાહેબ, આ લોકોની બાજુ તમારે બોલવાનું હોય. સવાલ એ છે દર્શક મિત્રો કે અમે આશા રાખીએ કે આ જે અત્યારે હાલ ગેસ પમ્પિંગ પાસે જે બબાલ થઈ છે, રિક્ષાવાળાઓ હવે કહી રહ્યા છે કે અમને જો ગેસ નથી આપવામાં આવે તો પછી આ આટલી બધી રિક્ષાઓ અમે લઈ ક્યાં જઈશું? આ એક સવાલ છે. આ તમામ રિક્ષાવાળા જે ભાડેથી પણ રિક્ષા ચલાવે છે અને આવામાં પોલીસ ને બોલાવી દેવામાં આવ્યો ગેસ પંપના જે લોકો છે એમના દ્વારા. હું આશા રાખું કે Vadodara ગેસ લિમિટેડના જેટલા પણ અધિકારીઓ છે એ તમામ અધિકારીઓ સુધી એમની વાત પહોંચે અને જે એમની માંગ છે કે અત્યારે 100 રૂપિયાનું ગેસ પણ નાખી આપે તો સારી વાત છે, કેમ કે આ ગેસ રિક્ષાથી ચાલે છે અને એ એમની રોજીરોટી છે, એ બંધ કરવાનો અધિકાર કોઈને નથી.
સાહેબ, એટલી અમને તમને રજૂઆત છે આપના થ્રુ એટલી રજૂઆત છે અમારી કે Vadodara માં 2 વાર પૂર આવી ચૂક્યું, રિક્ષાઓ આખી ડૂબી ગયેલી છે. એ માંડ માંડ તો રિક્ષાવાળો ઉભો થઈ રહ્યો છે. મુખ્યમંત્રીને બી આ વસ્તુની અમે રજૂઆત કરેલી છે કે રિક્ષાવાળાના છોકરાઓના ભણવાના ચોપડા ડૂબી ગયેલા હતા, એ કઈ રીતે એમનું પૂરું કરી રહ્યા છે એ તો પૂછવા આવતા નથી. અને આ ગેસ પંપ વાળાએ નવું લાવીને મૂકી દીધું કે અમે ગેસ નહીં પૂરી આપીએ. તો અમે એમની સાથે કોમ્પ્રોમાઇઝ કરવા તૈયાર જ છે, પણ એટલા ટેસ્ટિંગ સેન્ટર તો તમે ઊભા કરો કે તમે અમારા રિક્ષાવાળાની પહોંચી શકો. એટલી તો એ લોકોની ફેસિલિટી નથી, તો પછી શું કરવા બંધ કરવાની જરૂર એ લોકોને? વગર કામનું બંધ કરી દીધું સાહેબ.
આપ જે કહી રહ્યા છે રિક્ષા યુનિયનના પ્રેસિડેન્ટ છે અને હાલ આપે જોયું હશે કે Vadodara માં એક નહીં, બે નહીં, ત્રણ વાર પૂર આવ્યું અને એ પૂરના કારણે પણ ઘણા બધા રિક્ષાવાળાના ઘરમાં પાણી ભરાઈ ગયા હતા, રિક્ષામાં પાણી ભરાઈ ગયા હતા, રિક્ષા જે છે પાણીમાં હતી. હવે સવાલ એ છે કે અત્યારે પેસેન્જર બી અહીંયા છે અને એ પણ હેરાન થઈ રહ્યા છે. બેન, ક્યાં જવાનું હતું આપણે?
બોરવા.
ગોરવા જવાનું હતું. હવે આ તો ગેસ પૂરી નહીં આપતા,
હું કરીશ હવે જો.
તમે બી હેરાન થશો
1.5 કલાકથી બેસી છું.
1.5 કલાક. દર્શક મિત્રો, આ વેદના છે, આ પેસેન્જર છે અને રિક્ષાવાળા છે, હવે એક જ માંગ કરી રહ્યા છે કે અમને ફક્ત 100 રૂપિયાનું ગેસ પૂરી આપો તો અમે ઘરે તો પહોંચી શકીએ, જે પેસેન્જર બેઠા છે એમને તો ઘરે પહોંચાડી શકીએ. પણ આટલા બધા જાડી ચામડીના અધિકારીઓ છે અને આ એમની વાત નથી સાંભળી રહ્યા. ટેસ્ટિંગ જે સેન્ટર છે એ અત્યારે વધારવાની વાત છે, એ પણ નથી વધારી રહ્યા. પણ રિક્ષાવાળા તૈયાર છે કે અમે ટેસ્ટિંગ કરાવીશું, પણ અમે જે ફૂલ બોટલ ભરવાની હોય છે એ બોટલ નહીં ભરી, અમને ખાલી 100 રૂપિયાનું ગેસ પૂરી આપો.
હવે જોવાનું એ રહેશે કે આ રિક્ષાવાળાની વાત આ ગેસ લિમિટેડના અધિકારીઓ માનશે કે નહીં, એ જોવાનું રહેશે.
અને ગેસ બોટલ ટેસ્ટિંગ વાળા છે, એમનો મન ભાયા પૈસા લે છે, 1500 રૂપિયા, 1800 રૂપિયા. તો એક ભાવ કોઈ નક્કી કરી આપે તો બોટલ ટેસ્ટિંગ વાળાને થોડી રાહત થાય. સાહેબ, આ તો જેને મન ભાવે એવી રીતે એના પૈસા લઈ રહ્યા છે, તો એટલા તો કેટલા પૈસા સાહેબ બોટલ ટેસ્ટિંગના માંગે છે લોકો. અમારે તમને એટલું જ કહેવાનું છે કે તમે એક ભાવ નક્કી કરી આપો અને વ્યવસ્થિત રીતે થાય. આ તો બધા ખોટા જ કરી રહ્યા છે કામ, આ લોકો જે કર્યું છે ખોટું છે સાહેબ.
કીધું જ નથી કે તમે ટેસ્ટિંગ કરાવો ને આ કરાવો ને બોર્ડ તમે મારો મોટું મારો, તમે બોર્ડ નાનું માર્યું છે.
તારીખ નહીં મારી.
ના, તારીખ નહીં મારી.
તારીખ નહીં મારી.
દર્શક મિત્રો, હવે આશા રાખીએ કે રિક્ષાવાળાની જે ડિમાન્ડ છે અને રિક્ષાવાળા જે કહી રહ્યા છે કે 100 રૂપિયાનું ગેસ ખાલી અમને પૂરી આપો તો અમે ઘરે જઈ શકીએ, આ તમામ જે અધિકારીઓ સુધી એમની વાત પહોંચાડવાનું કામ આ રિક્ષા યુનિયનના દ્વારા તો કરવામાં આવ્યું છે, પણ હવે જોવાનું એ રહેશે કે આ ગેસ એમને નાખી આપે છે કે નહીં, કેમ કે ઘણા બધા રિક્ષા ગેસ છે જ નહીં, ઘરે નહીં પહોંચી શકે, પેસેન્જર બેઠેલા છે. આ થોડું વિચારવા જેવું છે. વિડીયો જર્નલિસ્ટ સુરેશ રાજપૂત સાથે હું કૌશલ, Spark Today News માટે.